નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલે મહીસાગર જિલ્લાના કડાણા સંતરામપુર તાલુકાને ત્યાસી કરોડથી વધુના પુલો, રસ્તાઓ, મકાનના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલે આજે મહીસાગર જિલ્લાના કડાણા ખાતે કડાણા સંતરામપુર તાલુકાના અંદાજે ત્યાસી કરોડ રૂપિયાથી પણ ખર્ચે નવનિર્મિત અને નિર્માણ પામનાર પુલો અને રસ્તાઓ અને મકાનોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશના કિસાનોની આવક વર્ષ બે હજાર બાવીસ સુધીમાં બમણી થાય તે માટેનું ભગીરથ કાર્ય ઉપાડવાની સાથે કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રૂપિયા છ હજાર કેન્દ્ર સરકાર દ્વારા સીધા કિસાનોના ખાતામાં આપી દીધા હોવાનું કહ્યું હતું. શ્રી નીતિનભાઈ પટેલે કિસાનો માટે ફાયદાકારક એવા કૃષિ કાયદાનો ઉલ્લેખ કરતા કિસાનો અને આદિવાસી સમાજના યુવાનોને ઉશ્કેરવા માટે કેટલાક પરિબળો ઝેર રેડવાનું કામ કરી રહ્યા છે, ત્યારે તેવા ઉશ્કેરણીજનક તત્વોથી ચેતવા રહેવાનું કહ્યું હતું. શ્રી પટેલે અગાઉની કોંગ્રેસની સરકારમાં રાજ્યમાં આદિવાસીઓના ઉત્થાન અને ઉત્કર્ષ માટે ઉદાસીનતા દાખવવામાં આવતી હતી, જેના કારણે આદિવાસી સમાજનો જે વિકાસ થવો જોઈએ તેવો વિકાસ થઈ શક્યો ન હોવાનું જણાવી રાજ્ય સરકાર માટે પ્રજા, પ્રજા અને પ્રજા એ જ અમારું કર્તવ્ય અને કર્મ હોવાનું કહ્યું હતું.
ડિસ્ટન્સ સાથેના પાલન સાથેનું કિસાન સંમેલન હતું. ત્યાર પછી અત્યારે કડાણા તાલુકામાં કડાણા પાસે જ જે મહીસાગર નદી પસાર થાય છે, ત્યાં અત્યાર સુધી જે બેઠો પુલ હતો એ બેઠો પુલ હોવાના કારણે ચોમાસાની સિઝનના લગભગ બેથી ત્રણ મહિના સુધી એ પુલ ઉપર પાણી રહેતું હતું. એટલે આ વિસ્તારના અનેક ગામડાના નાગરિકોને સામે પાર જવા માટે લગભગ વીસેક કિલોમીટર ફરીને જવું પડતું હતું. અમારા વિસ્તારના આ વિસ્તારના ધારાસભ્ય અમારા સાથી શ્રી કુબેરભાઈ ડિંડોર અને સંસદ સભ્ય જસવંતસિંહજી અને રતનસિંહની લાગણી હતી કે અહીંયા નવો પુલ બનાવવામાં આવે.
રિપોર્ટર દિલીપ બારૈયા, મહીસાગર.